આવ યાર, અંદર આવ. હમ. <laughs> આ રૂમમાં તું રહી લે. Thank you. અચ્છા, તે ટ્રેનિંગમાં જવા માટે કીધું હતું તો આજે જ જવાનું છે? ના યાર, કાલે જવાનું છે. અચ્છા, ટ્રેનિંગ તારી ક્યાં છે? આ કાંકરિયા પાસે છે. તો કેવી રીતે જઈશ? કેબ બુક કરીને જઈશ. ઠીક છે, મારે કિચનમાં થોડું કામ છે. તું અહીંયા જ આરામ કરજે, ઠીક છે? ઠીક છે, હું મારું કામ પતાવીને અહીંયા આવું છું. ઓકે ઓકે, આરામ કરજે.
તારી ફ્રેન્ડ ટ્રેનિંગ માટે ના આવી?
નથી ગઈ.
ઓફિસ જવા માટે ડ્રોપ કરી દઉં?
ના ના, ઓફિસ જવા માટે મેં ઓટો બુક કરી છે.
તારી ફ્રેન્ડને આજે ટ્રેનિંગ નથી કે શું?
એની તો કાલે ટ્રેનિંગ છે, આજે થોડો રેસ્ટ લેવો છે એવું કીધું તું.
હમ હમ રેસ્ટ લેવાની છે? સારું સારું, હું ઓફિસે જઉં છું. હમ હમ હમ.
સારું સારું, ચાલો. સુધા, સુધા. શું થયું? જો મારે ઓફિસનો સમય થઈ ગયો તો હું જાઉં છું. તારા માટે ટિફિન લંચ રેડી કરીને રાખ્યું છે. ખાવાનું ખાઈને રેસ્ટ કરજે, ઠીક છે? ઠીક છે, આવીને ડોર લોક કરી લેજે. જાઉં છું, બાય. તું જા, હું આવું છું.